ઘરમાં ઝાડુ છે કોના કોના ઘરમાં ઝાડુઓ છે અન ધોકા પણ બધા આમ જોડતી જેના ઘરમાં ધોકાઓ છે મને કે કે ધોકા છે હા પાડો ભાઈ ધોકા છે તો જે લોકો સોસાયટીની નીચે બેઠા બેઠા મોડી રાત સુધી જો માવો ખાઈ પિચકારી મારે ને આ બરાબર છે એકદમ જોર થી મને સંભળાતું જ નથી ને સોસાયટી નીચે આ ભાઈઓ બેઠા બેઠા મોડી રાત સુધી પિચકારી ના કઈક ને કઈક હોય તો એને શું કરવાનું બધાએ ભેગા થઈને એક ધોકો લઈને નીકળશો તો આમાં એક બી વ્યક્તિ સોસાયટી નીચે માવો થૂકવાની હિંમત કરશે તો આ બેનો કામ હાથમાં લેશો પાક્કું ભાઈ જે મારી જોડે સહયોગમાં હોય હાથ ઊંચા કરે બધા ધોકા લેશો હાથમાં બરાબર તો બોલો મા ઉમિયાની આપણે બધા જે બોલાવીએ આ વાતે

પછી આપણે એવો વ્યવહાર તો ના કરાય કે આ ઘરમાંથી સાવની લીધી અને દરવાજો ખોલીને મેન ગેટની બહાર રહે આવ્યો કચરો બહાર નાખ્યો એવું તો કેમ ચાલે જો આપણે આપણું ઘર સાફ રાખી શકતા હોઈએ તો આપણી બિલ્ડિંગોની નીચે આ માવાની પિચકારીઓ કઈ રીતે ચલાવી લેવાય એટલી તો વ્યવસ્થાઓ આપણે સારી બનાવી જ શકીએ અને એ માવાની પિચકારીને એ ભીનું એ થૂંકના કારણે કેટલીય બીમારી આપણા ઘર સુધી પહોંચે છે તો આ બીમારીઓને રોકવા માટે આપણે કરવાનું શું છે ખાલી થોડી બેનો ભેગી થાય સોસાયટીમાં ધોકો હાથમાં લઈએ બહુ થઈ જ ના પડે એ સોસાયટી મોટા મોટા વાતો કરતા હોય ને ખબર પડી જાય સોસાયટી વાળાને કે આમનું ઘરમાં ચાલતું એટલે બીજા દિવસ થી તમારે વહેલા દસ વાગે ઘરે આવી જશે અને માવો હોય ને થોડોક ઓછો થઈ જશે અને ધીરે ધીરે બંધે થઈ જશે એ કામગીરી કર્યા પછી પાંચ પચીસ પચાસ સો બસો પાંચસો હજારો ઘરની અંદર દુઃખ દૂર કરનાર બહેનો તમે સૌ બહેનો બનો મારી માતાઓને હું બે હાથ જોડીને વંદન કરું છું આપ સૌને અભિનંદન આપું છું આપ સૌનો આભાર માનું છું આભાર